કચ્છમાં હવે જીએચસીએલ સામે ડિજિટલ સહી ઝુંબેશનું અભિયાન કરાશે. વિપશ્યના કેન્દ્રના સાધકો તથા બાડા ગામ સહિતના 20 ગામના લોકો આ અભિયાનમાં જોડાશે. 20 હજારથી વધુ લોકો આ કંપની સામે વિરોધ નોંધાવશે. આ મામલે 3.5 વર્ષથી થતો વિરોધ હવે ઉગ્ર થયો છે. જીએચસીએલ સામે એનજીટી અને કોર્ટમાં ફરિયાદ થઈ શકે છે. મહત્વનું છે કે જીએચસીએલ લિમિટેડ, કે જે એક હેવી કેમિકલ ઉત્પાદન કરતી કંપની છે, તે કંપનીએ હાલમાં જ જાહેરાત કરી છે કે તેને કચ્છમાં તેની ગ્રીનફિલ્ડ સોડા એશ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય મંજૂરી મળી છે. સ્ટોક એક્સચેન્જની ફાઇલિંગમાં કંપનીએ પુષ્ટિ કરી છે કે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે પ્રોજેક્ટ માટે પર્યાવરણીય મંજૂરી આપી દીધી છે, પરંતુ હજુ પણ બાડા અને આસપાસના 20 ગામોના લોકો આ કંપનીનો વિરોધ કરી રહ્યા છે.
હાલમાં અમે એક ડિજિટલ સિગ્નેચરવાળી પિટિશન દાખલ કરવાનું આયોજન કરેલ છે, જે અંતર્ગત જે લોકો કચ્છના હોય, બાળાના હોય, માંડવીના હોય કે ગુજરાતના હોય, કોઈ પણ લોકો જે આ પ્રકૃતિ વિરુદ્ધનું જે કામ થવા જઈ રહ્યું છે, જીએચસીએલ એટલે કે એક હેવી કેમિકલ કંપની જે અમારા પંથકમાં આવી રહી છે. હાલ આપ બહુ સારી રીતે પરિચિત છો કે માંડવીમાં ક્યાંય પણ આ પ્રકારના કોઈ ઉદ્યોગો નથી. જો એક આવી કંપની આવશે તો આપણી પ્રકૃતિ, આપણો દરિયા કિનારો હોય, આપણી ખેતી હોય, પશુપાલન હોય, સારું એક એટમોસ્ફિયર ને વાતાવરણ જે આપણી પાસે છે અને એક નિરોગી અને તંદુરસ્ત આપણે જીવન જીવી રહ્યા છીએ, એ બધું નષ્ટ થઈ જશે. માટે અમે લોકોએ લોકોને અપીલ કરી છે કે આ ડિજિટલ સિગ્નેચરવાળી જે પિટિશન છે એમાં અમને સાથ આપો અને પિટિશન દાખલ કરાવો, જેથી કરી સરકાર અને તંત્ર સુધી આના પડઘમ પડે.